હાલો 150 ભજીયા તમારા.
હા હા,
હાલો ભજીયા આવી ગયા ભાઈ, હવે દબાવો ભાઈ. રવિભાઈ ભજીયા બનાવો. હાલો ટેસ્ટ કરો ભજીયાનો.
હાલો હાલો.
હાલો દોસ્તો, તો હવે ભજીયા ખાઈ લઈએ ભાઈ.
ધુવાડા નીકળે આમ જો, ધુવાડા.
ઓ હોય આ તો જો ભાઈ,
આમ જો, રૂ રૂ.
રૂના ગોટા. ઓ ભાઈ, એલા ભજીયા પર એક નંબર છે ભાઈ વિરમભાઈ ને.
અને પિયુષભાઈ જો ભાઈ મારા હાટું બ્રિસલેરી લેતા આવ્યા છે.
બિસ્લેરી પાણીની બોટલ હો ભાઈ. ને હવે આપણે ભજીયા દબાવી લઈએ થોડાક, અને તમે વિડીયો જોઈને જ ગયો અને લાઈક, શેર અને ફોલો કરતા ભૂલતા નહીં. જય માતાજી, જય હુરાપુરા.
ચટણી લઈ લે તું.
દોસ્તો ગાંઠિયા ખાઈ લીધા છે, હવે ભજીયા આવે ગરમા ગરમ હો. 200 વણેલા નાખી દીધું.
350 જવા દે, 500 મેળવી જાય. 350 વહી જાય, 500 મેળવી જાય.
હાલો હવે વણેલા આવે.
ભાઈ કેટલી ઊંચી?
એટલે શું કરો એલા તમે બે?
હા, અમે ભાઈ યાર આમાં એનાલિસિસ કરીએ છે કે અમારે રીલમાં વ્યૂ નથી આવતા. આ જો યાર, હા ઓછા વ્યૂ છે, તમે ખાલી જો આ યાર કેટલા વ્યૂ છે, કેટલા વ્યૂ છે તમે દેખાડો ખાલી યાર.
અરે વ્યૂ આવે, વ્યૂ આવવા માંડશે ભાઈ.
હેઠે હેઠે આ અંગૂઠા પાસે મારા જો અડો એને માથે અડો યાર. ફ્લેશ લાઇટ બંધ કરી દો. જો હા ઓછા વ્યૂ છે યાર અમારે જો.
વ્યૂ રેડી જ છે ભાઈ.
અરે યાર હા ઓછા વ્યૂ છે.
હજી ઓછા એક જ આવ્યું ને, હજી એમાં હાથ ઊંધું જોઈએ.
હાલો વ્યૂ આવી જાય ભાઈ.
એક હાથ ને હાથ એક જોઈએ.
આ મારા ફોલોવર ભાઈ વિરાજ ફેમિલીને સપોર્ટ કરજો થોડો થોડો બધાય.
હા, અને મારા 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 ફોલોવર આને જોરદાર સપોર્ટ કરજો, ભૂકા કાઢી નાખે.
હા,
હાલો ભાઈ, આવી ગયા, બે જાઓ.
ભૂકા કાઢીને આડી ગાંઠિયામાં ભૂકા કાઢવાના છે. તો ગાંઠિયા આવી ગયા.
એટલા ગદપ લઈ લેજે. હા, આવી ગઈ ને?
હાલો આવી ગઈ ગદપ હો ભાઈ.
આ ગદપ છે જો, આ ગદપ.
હા ગદપ.
આ ચટણી દઈ જા ભાઈ.
હાલ ભાઈ ચાલુ કર ભાઈ.
હા જો, જય માતાજી હો.
કાઠિયા પણ એવો ખાઈ ગયો.
હાલો મિત્રો, તો ગાંઠિયા ખાઈ લે ત્યાં લગી લાઈક શેર ને ફોલો કરી લેજો.